હલો.
હા રમણીકભાઈ, જય ભગવાન.
જય ભગવાન. હમ.
મારે એક તમારે પ્રશ્ન પૂછવો હતો.
પૂછો.
મારે એક સર્વે નંબર છે, હાટા ડોડામાં લીધો છે,
હમ
એમાં વ્યક્તિગત બોજો સબ રજિસ્ટરમાં ડલવાયો છે, બરાબર?
હમ હમ
અને અમે હાટા ડોડા કર્યા એના પહેલા 3 વખત એનો દસ્તાવેજ થઈ ગયો છે, પણ પેલા વ્યક્તિગત બોજો નથી આવતો ને ઓલો સ્કેન કર્યા ને વ્યક્તિગત બોજો આવે, હવે એ નીકળતો નથી.
હમ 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 તમે ફસાઈ ગયા એમાં.
હા, ફસાઈ ગયા યાર, રીતે ફસાઈ ગયા.
3 વખત દસ્તાવેજ થઈ ગયા છે ને એટલે તમે ન્યાય રેવન્યુનો એડવોકેટ રાખો તમે ત્યાં, અને કેસ લડવો પડશે તમારે.
હા હા હે
રેવન્યુ એડવોકેટ રાખો તમે અને કેસ લડવો પડશે તમારે.
હા, બરાબર.
હા હા હા, એ વખત ઈલાજ નહીં થાય તમારો.
હા હા, એટલે આમાં કઈ એવો કોઈ નિયમ નથી કે આટલા વર્ષ બોજો, જૂનો ઘણો બોજો છે, 68માં 70માં.
ભલે ને હોય, નિયમ એવો કાંઈ ન હોય, વર્ષો જૂનો બોજો ભલે હોય, બોજો ગમે એટલા વર્ષ જૂનો બોલે. હા
હા, એટલે વ્યક્તિગત બોજો એ બધા માણસો ભેગા થઈ શકે એવા નથી, સમજ્યા?
હા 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 હા.
કેમ કે માણસો 3 પેઢી ગુજરી જાય,
હમ હમ કેટલો છે? તમે બોજો ભરી દો તો હાલે એવું નથી?
એ બધા
કેટલી રકમ છે?
બોજો તો બોજો પણ વ્યક્તિગત બોજો ભરી દે, પણ એ લેવે કોણ? બધાને હાજરી રાખવી પડે સબ રજિસ્ટરમાં.
હા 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 હા.
હવે 4000 નો જ બોજો છે
કેસ લડો, એના વગર ઈલાજ નહીં થાય.
કેસમાં.
હા, કેસ લડો, એના વગર ઈલાજ નહીં થાય.
હે,
હા
એટલે પ્રાંતમાં લડવો પડે કે?
હા, પેલા પ્રાંતમાં મુકાય, પછી પ્રાંતમાં આપણી ફેરમાં ન આવે તો પછી સિવિલમાં જવાય.
હા હા, બરાબર.
હા હા હા, બસ બસ.
આવી જાય તો કઈ વ્યક્તિ પાછું બધા ભેગા કરવા વાંધો, બધા શું 3 પેઢી થઈ ગઈ ને એ વાંધો પડે.
હા હા હા, સાચી વાત. પેલા પ્રાંતમાં મૂકો ને કેસ આખો. હં,
હા, પ્રાંતમાં મેકી દઈએ.
એને છે ને કૃષિ પંચ કહેવાય.
હા હા,
એક કૃષિ પંચમાં ચાલી શકે અને એક ન્યાય પંચમાં ચાલી શકે. પ્રથમ કૃષિ પંચમાં જવાય.
બરાબર
કૃષિ પંચ સરસ, સહેલું અને સરળ છે, જલ્દી ચુકાદો આવે એનો.
બરાબર.
સમજાણું?
એટલે આપણે પ્રાંતમાં કૃષિ પંચ હોય, બરાબર એવું?
પ્રાંત અધિકારી સાહેબ રહ્યા ને એ કૃષિ પંચના પ્રતિનિધિ કહેવાય.
હા હા હા, એ તો બરાબર. એટલે પંચ મતલબ ખેડૂત હોય છે ને આપણે પછી.
હા, ખેડૂત માટે લાગે. હા, એટલે કૃષિ પંચમાં ચલાવે.
હા હા હા, બરાબર.
કૃષિ પંચમાં હજી બે અપીલ મળે એમ તો.
પછી હા, બરાબર.
કૃષિ પંચમાં જે આગળ જવું હોય તો કલેક્ટરમાં અપીલ મળે, ત્યાંથી જે ગાંધીનગર અપીલ મળે, પછી ઉપર ન જવાય, એના કરતા સિવિલ કોર્ટમાં કેસ મુકાય.
હા, બરાબર. હા હા, બરાબર.
પછી પ્રથમ અહીંયા મૂકો.
એટલે સામે વાળા નોટિસ આપતા હશે સામા પક્ષની.
હા, એ બધું એ જ કરશે. હા, કૃષિ પંચ ગોતશે બધું, એની પાસે બધો રેકોર્ડ હોય, કારણ કે બોજા નોંધ થઈ હોય ને ત્યારે એની પાસે સરનામું બધું હોય.
બરાબર. ના ના, બરાબર. હા હા, એવું કોઈ ફોર્મ બોમ આવે, કોઈ અરજી કરવાનું કઈ આવે એવું કઈ ફોર્મ બોમ કોઈ?
ના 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 ના, તમારે એડવોકેટ રાખવા પડશે, નહીં તો ઈલાજ નહીં થાય.
બરાબર. હા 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 હા, પછી જાણકાર એવા એડવોકેટ એવું મળતા નથી સાહેબ, જાણકાર એવા એડવોકેટ વાંધો અહીંયા પડે.
પણ એની ફી ચાર્જી ન હોય સિવિલ. આ નવાણિયા છોકરાઓ છે બધા.
હું અજાણ્યા રેવન્યુ નું મારે તને વાત શું કરવી?
હા હા, સાચી વાત. પણ બાજુમાં ગોતો ને બે કોકને અભિપ્રાય લ્યો કોકના.
એટલે હું પંચાયત તલાટી છું, પણ વાત શું કરે?
અચ્છા, આપ તલાટી સાહેબ જ છો? કાંઈ વાંધો નહીં, ગ્રુપમાં મૂકો આને.
હા, મેકો સાહેબ, સારો પ્રશ્ન હે, બધાને લાગુ પડે હોય.
હા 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 હા, ભલે આવજો.
ભલે ભલે સાહેબ, thank you.
હા.